નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે પંજાબના તરનતારન જિલ્લામાં આમ આદમી પાર્ટીના નેતાની બદમાશોએ જાહેરમાં ગોળી મારીને હત્યા કરી નાખી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે હત્યારો પહેલાં આમ આદમી પાર્ટીના નેતાની ગાડીનો પીછો કર્યો અને ત્યારબાદ જ્યારે તેમને શ્રી ગોંડેવાઈ સાહેબ પાસે રેલવે ફાટક બંધ થવાના કારણે ગાડી રોકી તો હત્યારોએ અંધાધૂંધ ફાયરિંગ કરીને હત્યાની ઘટનાનો અંજામ આપ્યો હતો. જો કે જીવ ગુમાવનારને આપ નેતાની ઓળખ ગુરપ્રીતસિંહ તરીકે થઈ છે. જી હા મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે પ્રાપ્ત માહિતી અનુસાર તમને એ પણ જણાવી દઈએ કે ગુરુપ્રીતસિંહે ઉપ ગોપી ચૌહાલ સાહેબનો રહેવાસી હતો અને આજે સવારે તેને પોતાની કારમાં સુલતાનપુર લોધી કોર્ટમાં જઈ રહ્યા હતા. ગુરપ્રીતસિંહની કાર ફતેહાબાદ રેલવે ફાટક પાસે પહોંચી ત્યારે ફાટક બંધ થયું હતું. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.